કેમ છો બાળકો? આજે આપણે ઇન્સેક્ટ એટલે કે જીવજંતુઓને જોઈએ અને તેના નામ શીખીએ. બાળકો, આપણે આ જીવજંતુને આપણી આસપાસ દરરોજ જોતા જ હોઈએ છીએ, તો આનું નામ તમને ખબર જ હશે. હા, આનું નામ છે તીતલી, જેને આપણે અંગ્રેજીમાં બટરફ્લાય કહીએ છીએ. તીતલી, બટરફ્લાય. બાળકો, આવા કલરવાળું પાછું કયું પ્રાણી છે? અરે હા, આ છે ઝીંગુર, જેને અંગ્રેજીમાં બીટન કહે છે. ઝીંગુર, બીટન. બાળકો, આ જંતુનું નામ છે ઇન્દ્રગોપ, જેને અંગ્રેજીમાં લેડી બર્ડ કહે છે. ઇન્દ્રગોપ, લેડી બર્ડ. બાળકો, આનું નામ છે ખટમલ, જેને અંગ્રેજીમાં બેડબગ કહે છે. ખટમલ, બેડબગ. બાળકો, આને તો તમે તમારા ઘરની પાણીની ટાંકી કે કાદવમાં જોતા જ હશો. હા, આનું નામ છે મચ્છર, જેને અંગ્રેજીમાં મોસ્કીટો કહે છે. મચ્છર, મોસ્કીટો. બાળકો, આને તમે તમારા ઘરના કે આસપાસના કચરામાં જોતા જ હશો. આનું નામ છે માખી, જેને અંગ્રેજીમાં હાઉસ ફ્લાય કહે છે.
માખી, હાઉસ ફ્લાય. બાળકો, આ છે વંદો, જેને અંગ્રેજીમાં કોકરોચ કહે છે. વંદો, કોકરોચ. બાળકો, આનું નામ છે ભમરો, જેને અંગ્રેજીમાં વાસ્પ કહે છે. ભમરો, વાસ્પ. બાળકો, આ મધમાખી છે, જેને અંગ્રેજીમાં હનીબી કહે છે. મધમાખી, હનીબી. બાળકો, આનું નામ છે ઈયળ, જેને અંગ્રેજીમાં કેટરપિલર કહે છે. ઈયળ, કેટરપિલર. બાળકો, આ કીડી છે, જેને અંગ્રેજીમાં એન્ટ કહે છે. કીડી, એન્ટ. બાળકો, આનું નામ છે વીંછી, જેને અંગ્રેજીમાં સ્કોર્પિયન કહે છે. વીંછી, સ્કોર્પિયન. બાળકો, આને આપણા ઘરની દિવાલો પર ચોટેલી જોતા જ હશો. આનું નામ છે ગરોળી, જેને અંગ્રેજીમાં લિઝર્ડ કહે છે. ગરોળી, લિઝર્ડ. બાળકો, આ છે જૂ, જેને અંગ્રેજીમાં લાઉસ કહે છે.
જૂ, લાઉસ. બાળકો, આનું નામ છે કરોળિયો, જેને અંગ્રેજીમાં સ્પાઈડર કહે છે. કરોળિયો, સ્પાઈડર. બાળકો, આનું નામ છે તીતીઘોડો, જેને અંગ્રેજીમાં ગ્રાસહોપર કહે છે. તીતીઘોડો, ગ્રાસહોપર. બાળકો, આ છે કાનખજૂરો, જેને અંગ્રેજીમાં સેન્ટીપીડ કહે છે. કાનખજૂરો, સેન્ટીપીડ. બાળકો, આનું નામ છે વિવિલ, જેને અંગ્રેજીમાં વિવિલ કહે છે. વિવિલ, વિવિલ. બાળકો, આનું નામ છે અળસિયું, જેને અંગ્રેજીમાં અર્થવોર્મ કહે છે. વિવિલ, વિવિલ. બાળકો, આ છે ઉધઈ, જેને અંગ્રેજીમાં ટર્માઇટ કહે છે. ઉધઈ, ટર્માઇટ. બાળકો, આનું નામ છે ગોકળગાય, જેને અંગ્રેજીમાં સ્નેલ કહે છે. ગોકળગાય, સ્નેલ. બાળકો, આનું નામ છે કાચિંડો, જેને અંગ્રેજીમાં કર્મિલિયન કહે છે. કાચિંડો, કર્મિલિયન.
બાળકો, આ છે વાળીઓ, જેને અંગ્રેજીમાં ડ્રેગન ફ્લાય કહે છે. વાળીઓ, ડ્રેગન ફ્લાય. બાળકો, આ છે આગીયો, જેને અંગ્રેજીમાં ફાયરફ્લાય કહે છે. આગીયો, ફાયરફ્લાય. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.